Anchorwala_Saraswati_School મધ્યે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો.
નમસ્કાર, મારું નામ રિદ્ધિ ઠક્કર છે. આજે શ્રી એંકરવાલા સરસ્વતી શિશુ વાટિકા મધ્યે એક વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મુખ્ય અતિથિ તરીકે લીલાધરભાઈ ઠક્કર અને ડૉક્ટર અમિતભાઈ ત્રિપાઠી આજે હાજર રહ્યા છે. આજના સમયમાં જ્યારે વિભક્ત કુટુંબનું ચલણ વધતું જાય છે, ત્યારે આપણા વડીલોનું મહત્ત્વ સમજાવવા અને આવનારી પેઢી પણ વડીલો સાથે સંકળાયેલી રહે તેના માટે આજે અમારી શાળામાં વડીલ વંદનાનું કાર્યક્રમ યોજવામાં આવ્યું છે. તેમાં સિત્તેર જેટલા વડીલો ઉપસ્થિત રહ્યા છે અને સો જેટલા બાળકોએ ભાગ લીધો છે. બાળકો દ્વારા વડીલોને મહત્ત્વ સમજાવવા માટે, વડીલોનું શું મહત્ત્વ છે આજના સમયમાં તે સમજાવવા માટે વિવિધ કૃતિઓ પણ તૈયાર કરવામાં આવી છે. અને આ પ્રસંગે અમારા ટ્રસ્ટીશ્રીઓ સુભાષભાઈ જોશી, નવીનભાઈ વ્યાસ, શૈલેન્દ્રભાઈ રાવલ, શાંતિભાઈ ઠક્કર અને પરેશભાઈ ગુજરાતી હાજર રહ્યા છે. પ્રધાનાચાર્ય શ્રી વર્ષાબેન ઠક્કરના માર્ગદર્શન હેઠળ આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કે જ્યારે આજના સમયમાં લોકોની એવી માનસિકતા હોય છે કે ખાલી અમે અને અમારું બાળક એટલા જ લોકો કુટુંબમાં હોવા જોઈએ, પણ આપણે જૂના સમયમાં જોઈએ તો બાળકોમાં સંસ્કારોનું સિંચન બાળ વાર્તાઓ દ્વારા, વડીલો દ્વારા જ કરવામાં આવતું હતું, કે જે જૂની પેઢી હતી તે જ બાળકોનું ઘડતર પણ કરતી હતી, બાળકોમાં સંસ્કારોનું સિંચન પણ કરતી હતી. પરંતુ આજના સમયમાં જ્યારે વિભક્ત કુટુંબનું ચલણ વધવા પામ્યું છે, ત્યારે વડીલોને પણ તેમનું જે આગવું સ્થાન છે પરિવારમાં તે ગુમાવવું પડ્યું છે. તો વડીલોનું મહત્ત્વ પરિવારમાં કેટલું છે તે સમજાવવા માટે આજે વડીલ વંદનાનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેમાં બાળકો સાથે તેમના દાદી દાદા અથવા નાની નાના કોઈ પણ શાળામાં ઉપસ્થિત રહ્યા છે અને બાળકો દ્વારા તેમની પૂજા કરવામાં આવી છે અને તેમનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે કે પરિવારમાં જેટલું સ્થાન દરેક વ્યક્તિનું હોય છે તેનાથી પણ વિશેષ સ્થાન હંમેશા વડીલનું હોય છે કે.